નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર માર્ચ મહિનામાં થશે મોટા ફેરફારો, જેમાં બેંક, રાશનકાર્ડ, ગેસ, વીજળી, પેન્શન, હપ્તા, KYC અને દીકરીની યોજનાને લઈને નિયમો, ગુજરાત સરકારનો નિર્ણય, ઠંડી વચ્ચે માવઠાની આગાહી. તો હવે આ લોકોને નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. માર્ચ મહિનાથી ગામડાઓમાં રાશનકાર્ડ ધારકોને ફાયદો. ગુજરાત સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય. ચૂંટણી પહેલા પેટ્રોલ ડિઝલ સસ્તું થવાના અહેવાલ વચ્ચે ખેડૂતોના દેવા માફીને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. સાથે મિત્રો, આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂત દેવા માફીના સમાચાર. જ્યારે આ વખતે ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષે લોકસભાની ચૂંટણી પહેલાં દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે અને ખેડૂતો માટે ઘણા ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધી એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રાખ્યો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવા માટે તમારા મોબાઈલની મારફતે રિચાર્જ કરાવવાનું રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, માર્ચ મહિનાથી રાશન કાર્ડમાં ફાયદાઓ. એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વેચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એક માર્ચ બે હજાર ચોવીસ બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગરબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા છુટકારો મળી રહેશે. ગામડાઓમાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલય બેઠેલા અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં ઈ પોસ મશીન લગાવવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો માર્ચ મહિનામાં નવા નિયમો. કેટલાક નવા સરકારી નિયમો દર મહિનાની શરૂઆતથી અમલમાં આવે છે. આ વખતે પણ આવા ઘણા નિયમો એક માર્ચથી અમલમાં આવી જશે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. મિત્રો, તો સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ નવા નિયમોમાં, તો માર્ચ મહિનામાં જાહેર અને ખાનગી ક્ષેત્રોની બેંક બે હજાર ચોવીસ માર્ચ મહિના અંતર્ગત બાર દિવસ બંધ રહેશે. આમાં શનિવાર અને રવિવારની બે રજાઓનો પણ સામેલ થાય છે. આરબીઆઈનું રજા યાદી લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો મિત્રો, ત્યારબાદના સમાચાર ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. દર મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા એલપીજીના ભાવની સમીક્ષા કરવામાં આવશે અને નવા ભાવ જાહેર કરવામાં આવશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં એલપીજીની કિંમતમાં સામાન રાખવામાં આવી હતી. હવે ચૂંટણી નજીક આવતા ગેસ અને પેટ્રોલ ડીઝલ સસ્તા થવાની શક્યતા પણ રહેશે. મિત્રો મિત્રો ત્યારબાદના નિયમોની અંદર વાત કરીએ તો રાશન કાર્ડને લઈને નિયમો, જેમાં મફત રેશન ગમે તે દુકાનેથી લઈ શકો છો તમે. મિત્રો, સરકારની જાહેરાત જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું જણાવવામાં આવ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા ઘઉં મળતા કાર્ડધારકો નારાજ થયા છે. સાથે સાથે સરકારની જાહેરાત પણ એવી કરવામાં આવી છે કે કાર્ડ કાર્ડ ધારકોને પોતાનો જથ્થો ગમે તે દુકાન પરથી મળી રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ફાસ્ટેગને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. National Highway Authority of India દ્વારા ફાસ્ટેગમાં KYC અપડેટ કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. જો તમે આમ તારીખ સુધીમાં તમારા ફાસ્ટેગનું KYC પૂર્ણ નહીં કરો તો તમારે ફાસ્ટેગને નિષ્ક્રિય કરી દેવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો, જાણો કોને નથી મળ્યો બે હજાર રૂપિયાનો હપ્તો? પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ફક્ત એવા ખેડૂતોને આપવામાં આવે છે જેમના નામે ખેતીની જમીન છે. એટલે કે જો કોઈ બીજાના ખેતરમાં કામ કરે છે અથવા તો ભાડે લીધેલી જમીન પર ખેતી કરે છે તો તેવાના ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત છ હજાર રૂપિયાની રાશિ નહીં મળે. આ માટે જમીન તમારા નામે હોવી ફરજિયાત છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ તેમના માતા પિતાની જમીન પર ખેતી કરતા હોય તો તેમને પણ આ યોજનાનો લાભ નથી મળતો. તેને પહેલાં જમીનમાં પોતાનું નામ ટ્રાન્સફર કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાનું છે કે નહીં? ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. એ પણ એક બે રૂપિયા નહીં પરંતુ છ થી દસ રૂપિયાની આસપાસ પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવું સૂત્રોનું કહેવું છે. સૂત્રોનું માનીએ તો માર્ચની જાહેરાત પણ થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવ પણ ટેકાના આપી રહ્યા છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત મળી રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાત સરકારે લોકહિતકારી નિર્ણય લીધો છે. તાજેતરમાં જ પીએમ મોદીએ રાજ્યના લોકો માટે સુદર્શન સેતુ ખુલ્લો મૂક્યો છે. ગુજરાત સરકારે લોકોના હિતમાં નિર્ણય લેતા હવે બસની સેવા શરૂ કરી છે, જેમાં દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે દર કલાકે એક બસ દોડશે.
મિત્રો, આગળના સમાચાર, ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને આપશે પચાસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્ર ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર રૂપિયા તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરેલ સુધી પચાસ હજાર રૂપિયાની ટોટલ રાશિ છે તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં સુકન્યા ખાતામાં મિનિમમ બેલેન્સ જમા કરવાનું રહેશે. જો તમે આમ નહીં કરો તો તમારું એકાઉન્ટ છે તે બંધ કરી દેવામાં આવશે. ખાતું ફરીથી ખોલવા માટે દંડ પણ ભરવો પડશે. મિત્રો મિત્રો આગળના સમાચાર, ઠંડી વચ્ચે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી મુજબ એકથી પાંચ માર્ચ સુધી વરસાદની સંભાવના જોવા મળી રહેલ છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, સાથે કમોસમી વરસાદ પણ ખાબકશે. આ સિવાય રાજ્યમાં અનેક શહેરોમાં તેજ પવનો પણ ફૂંકાશે. જ્યારે આગામી પાંચથી દસ માર્ચ સુધી વાતાવરણમાં મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. જેમાં એક માર્ચથી ત્રણ માર્ચ સુધી કેટલાક વિસ્તારોમાં હળવા પવનો પણ ફૂંકાશે. જોકે આ કમોસમી વરસાદની આગાહી પગલે ખેડૂતોની ચિંતા પણ વધી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, માર્ચ મહિનામાં નવા નિયમો, જેમાં ચૂંટણી પહેલાં ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવશે. પોરબંદર, છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. બજેટમાં જાહેર થયેલી મહાનગરપાલિકાઓમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તથા સુરેન્દ્રનગર જેમ અઢાર મહાનગરપાલિકાઓની થઈ ગઈ છે. મિત્રો, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડર ગ્રાહકોને કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મળી રહેશે. જો તમે તમારા ગેસ સિલિન્ડર પર મળતી સબસિડી ચાલુ રાખવા માગો છો તો તમારે તરત જ ઈ KYC કરાવવું પડશે. આ માટે તમારે છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ નક્કી કરવામાં આવી છે. જો એકત્રીસ માર્ચ સુધીમાં તમે ગેસ સિલિન્ડર પર KYC નહીં કરો તો તમને છે તે એકત્રીસ માર્ચ પછી સબસિડી મળતું બંધ થઈ જશે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં સાત દિવસના બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી રહેશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી નહીં પડે. પંદર દિવસમાં ગામડાઓને વીજળી જોડાણ મળી રહેશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા અને ખેડૂત ઉપયોગી સમાચાર, છેલ્લા પાંચ વર્ષમાં કપાસના વાયદો ઊંચો નથી વધ્યો, વાયદો વૈશ્વિક માર્કેટમાં ગયો છે, જેમના કારણે કપાસની બજાર ઘટવાની સંભાવના છે. હાલમાં કપાસની બજાર સત્તરસોની સપાટીએ પહોંચી ગઈ છે. એકથી ત્રણ માર્ચ વચ્ચે માવઠાની પણ આગાહી છે. મિત્રો, ખેડૂતોની ચિંતામાં પણ જોવા મળી રહી છે અને ખેડૂતોની ખેતી પાકમાં પણ ધ્યાન આપો. ચારસો વીસ રૂપિયાની સપાટીએ ડુંગળીના ભાવ પહોંચ્યા બાદ આજે ભાવ વીસ ત્રીસ રૂપિયાના ઘટાડો થયો છે. લાલ ડુંગળીના ઊંચા ભાવ ત્રણસો ને નેવ્યાસી રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે ખેડૂતો માટે નવી યોજના. આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવા માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત અરજીઓ માટે આગામી તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી લઈને આઈ ખેડૂત પોર્ટલ પર શરૂ કરવામાં આવી હતી. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતામાં સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વહેલી સવારે સાડા દસ કલાકથી લઈને અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે તે તાલુકા નાણાકીય એકસો દસ ટકા વહેલા તે પહેલા ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રૂપિયા સોની નોટ શું બંધ થશે કે નહીં? સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ સો રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટની ટ્રાન્ઝેક્શન સક્રિય નહીં બને. દાવો કરવામાં આવ્યો છે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલાવાની સૂચના આપી છે. જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર આ દાવો છે તે તદ્દન ખોટો છે. આરબીઆઈ અથવા તો સરકારે આવો કોઈ પણ નિર્ણય લીધો નથી. સોની નોટ પહેલાં જે ચલણમાં છે તે જ રહેશે. ત્યારબાદના સમાચાર કે સસ્તો ગેસ સિલિન્ડર મળશે. રાજસ્થાનમાં સરકાર બનવાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચન પૂર્ણ કરવા જઈ રહી છે. રાજ્ય સરકાર સૌથી પહેલાં સસ્તા સિલિન્ડરનો પ્રયાસ કરવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજ આ અંગે મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી સાડી ચારસો રૂપિયા એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવ પત્ર વચન મુજબ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ વિસ્તારમાં પડશે કમોસમી વરસાદ. આવનારા બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહેલી છે, જેમાં અમરેલી, અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં જેમાં છૂટાછવાયેલા વાદળો સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહેલી છે. તો આઠ જાન્યુઆરી પછી એટલે કે નવથી લઈને ચૌદ જાન્યુઆરી દરમિયાન તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગાંધીનગર, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી માહિતી મળી રહેલી છે, જેના કારણે ખેડૂતોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. ખેડૂતોના પાકને નુકસાન થાય તેવી પણ માહિતી મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે લોન થશે સસ્તી. નવું વર્ષ તમારા માટે ખુશખબરીના સમાચાર લઈને આવ્યું છે. હોમ લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી એક પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થાય તેવી શક્યતા જોવા મળી રહેલી છે. વધતા જતા વૈશ્વિકના કારણે આરબીઆઈએ મે બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધી રેપો રેટમાં સતત વધારો કર્યો છે, જેના કારણે તમામ લોનના વ્યાજમાં વધારો થતો હતો, પરંતુ સેન્ટ્રલ બેંકનું વ્યાજદર યથાવત છે. તેથી બેંકોની આગામી મોનેટરી કમિટીની બેઠકમાં વ્યાજદરનો ઘટાડો થાય તેવો નિર્ણય જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. સીએનબીસી આવાસના સૂત્રો તરફથી મળતી જાણકારી અનુસાર પીએમ કિસાનની સરકારી મોટી માહિતી મળી રહી છે. ખેડૂતોને મળતા હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક ખાતામાં એટલે કે બેંક અકાઉન્ટમાં દર વર્ષે આઠ હજાર રૂપિયા.